માં આવેલા સમાવિષ્ટ ત્રણ ગામડા જેવા કે કુંડા, ધમેણા અને ઢાળસિમળ, જેમાં ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે, જેમાં લલિતાબેન દિનેશભાઈ વસૈયા, કાંતાબેન મલસિંહભાઈ વસૈયા, અસ્મિતાબેન વિશાલભાઈ વસૈયા. જેમાં લલિતાબેન દિનેશભાઈ વસૈયા, લલિતાબેન છે જેમના પતિ શિક્ષક તરીકે કુંડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે. જે વ્યક્તિ આવતી ગઈકાલે ત્રણ ગામડો જેવા કે ઢાળસિમળ, ધમેણા અને કુંડામાં પ્રચાર કરતા નજરે પડ્યા છે અને કહેતા હતા કે વોટ આપજો મને, એમ કરીને બે હાથ જોડી અને પ્રચાર કરતા જોવા મળે છે. એમનો વિડીયો અમારી જોડે છે અને આપણે ચૂંટણી અધિકારી સાહેબને અમે કહેવા માંગીએ છીએ કે કાયદેસરની એમની પર એક્શન લેવામાં આવે અને જો એક્શન લેવામાં ના આવે તો અમે ઉપર જાણ કરીશું.
આપનું નામ?
મારું નામ પારગી કયુમભાઈ સરતનભાઈ.